વર્ષોથી રાજકોટમાં યોજાતો જન્માષ્ટમીનો વિશ્વ પ્રસિદ્ધ લોકમેળો આ વર્ષે ખુદ પોતે ચકડોળે ચડ્યો છે. રાજકોટમાં બનેલી ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાને કારણે તંત્ર પર ચારે કોરથી માછલા ધોવાયા છે. હવે જે મેળામાં 5 દિવસો દરમિયાન આશરે 12થી 15 લાખ લોકો એકઠા થવાના હોય, ત્યાં જો સુરક્ષામાં જરા સરખી પણ ચૂક થાય તો ખૂબ મોટો અકસ્માત થવાની આશંકાને જોતા જિલ્લા કલેક્ટર તંત્રએ મોટી રાઇડ્સ માટે કડક એસઓપી અમલમાં મૂકી હતી. જોકે વર્ષોથી રાજકોટના લોકમેળામાં રાઇડ્સ લઈને આવતા સંચાલકોએ આવી કડક એસઓપી પ્રમાણે હરાજીમાં ભાગ લેવાનો ધરાર ઇનકાર કરી દેતા કોકડું ગૂંચવાયું હતું. બે ત્રણ વખત હરાજીની પ્રક્રિયા મુલતવી રાખવી પડી હતી. આખરે રાઇડ સંચાલકો સામે તંત્ર ઝૂક્યું નહીં અને એક જ પાર્ટીને 1 કરોડ 27 લાખ રૂપિયામાં 31 પ્લોટ ફાળવી દીધા. આમ કરીને તંત્રએ પોતાનો કોલર ઊંચો તો રાખ્યો, પણ તંત્રની મૂછ નીચી થઈ જાય એવો તાસીરો અત્યારે રેસકોર્સ મેળાના ગ્રાઉન્ડમાં જોવા મળે છે. આ 31 પ્લોટ એવા છે જ્યાં મોટી યાંત્રિક રાઇડ્સ એટલે કે ફજર ફાળકા અને ચકડોળ તેમજ મોતના કૂવા સહિતના મનોરંજક સાધનો ગોઠવવામાં આવશે. જોકે હવે તંત્રએ જે 31 પ્લોટ એક જ પાર્ટીને ફાળવેલા છે, તેની સાથે ગોઠવણ.કોમ મુજબ રાઇડ્સની નીચે સિમેન્ટના પાકા ફાઉન્ડેશન ભરવામાં નહીં આવે. રેસકોર્સની જમીન સખત પ્રકારની હોવાથી એ જરૂરી નથી એવું હવે કહેવામાં આવી રહ્યું છે. જોકે વર્ષોથી રાજકોટમાં યોજાતા લોકમેળામાં અગાઉ ક્યારેય કોઈ પણ રાઇડ્સમાં ફાઉન્ડેશન ભરવામાં આવ્યું જ નથી અને આમ છતાં કોઈ પણ અકસ્માત પણ થયો નથી, ત્યારે કડક નીતિ નિયમોને આગળ ધરીને મોટે ઉપાડે જાહેર કરેલી એસઓપીની કસુવાવડ થઈ ગઈ છે. જો બાકાયદા આ તમામ 31 પ્લોટની હરાજી કરવામાં આવી હોત તો 1 કરોડ 27 લાખ રૂપિયા કરતાં વધુ આવક તંત્રને થઈ હોત. પણ હાથે કરીને પગ ઉપર કુહાડો ન મારે તો એ સરકારી તંત્ર જ કહેવાય નહીં. લાખો રૂપિયાનો પગાર લેતા સરકારી અધિકારીઓ પોતાની જવાબદારીમાંથી છટકવા અથવા જોખમ ન ઉઠાવવા કેટલી હદે જઈ શકે છે એ હાલ રેસકોર્સમાં ગોઠવાતી યાંત્રિક રાઇડ્સની કાર્યવાહીથી જ સમજી શકાય છે. કડક એસઓપીના મરસિયા ગાતું તંત્ર હવે ખુલાસાના હાલરડા ગાતું થઈ ગયું છે. આ વર્ષે મેળામાં ભીડ નિયંત્રણ કરવા માટે દર વર્ષ કરતાં વધુ એન્ટ્રી અને એક્ઝિટ ગેટ મૂકવામાં આવ્યા છે. સ્ટોલની સંખ્યા ઘટાડીને મેળામાં ખુલ્લી જગ્યા વધુ રાખવામાં આવી છે. બંદોબસ્ત માટે વધુ પોલીસ કાફલો તૈનાત કરાયો છે. કોઈ પણ ચૂક ન રહી જાય તેની પૂરી તકેદારી રાખવામાં આવી છે. પણ દર વર્ષની માફક આ વખતે પણ લોકો ખાણીપીણીમાં વાસી ખોરાક ખાઈને તબિયતથી પોતાના અને પરિવારની તબિયત ખરાબ કરશે, એક્સપાયરી ડેટવાળો આઈસ્ક્રીમ ઝાપટશે, અન્ય ચીજ વસ્તુઓની ખરીદીમાં ખુલ્લે આમ લૂંટાશે. 5 દિવસના ધરોહર નામના લોકમેળામાં ખાઈ પીને જલસા કરશે, પણ લોકમેળો લૂંટમેળો બનશે એ જ મેળાની ધરોહર હોય છે. એમાં ગમે તેટલા ધમપછાડા કર્યા પછી પણ તંત્ર તોડીને ત્રણ નહીં કરી શકે એની 100% ગેરંટી છે. 24 ઓગસ્ટથી શરૂ થતો 5 દિવસનો લોકમેળો ઓણસાલ તંત્રની ઇમેજની ધરોહર જાળવી રાખશે કે કેમ એનું કાઉન્ટડાઉન શરૂ થાય છે રાઈટ now.
મારું નામ વિરેન્દ્રસિંહ ગોહિલ. એમાં એવું છે કે હવે અમારી પાસે દિવસે ઓછા છે અને અમે SOPનું પાલન કરવાનું સાહેબને વાત કરી જ છે કે અમે SOPનું પાલન કરશું જે છે એ. એટલે એની અંદર પહેલાં અમારે હવે સોઇલ રિપોર્ટ કરાવવાનો, તો સોઇલ રિપોર્ટ પણ અમારો આ જમીન ઉપર થઈ ગયો છે અને એ જમીનની અંદર કાંઈ એવું ના નીકળે તો જ આમાં ફાઉન્ડેશન ભરવાના હોય છે. અને ફાઉન્ડેશન એ ક્યારે છે કે જે પરમેનન્ટ જે રાઈડું ફિટ થતી હોય બધી અને જમીન કાચી ક્યાંય હોય આવે તો એ રિપોર્ટમાં આવે તો એ ફાઉન્ડેશન ભરવામાં આવે છે. અને ત્યારબાદ અમારો એનડી રિપોર્ટ દેવાનો છે. તો એનડી રિપોર્ટ એ તે અમારો થઈ ગયા બાદ, એનડી રિપોર્ટ થઈ ગયા બાદ પછી આજે બધા ચકડોળ છે એનું આખું આખું ઓલું કરશે, એનું બનાવશે, ડિઝાઇન બનાવશે આખી. હવે ડિઝાઇન બનાવશે, એ ડિઝાઇન બનાવ્યા પછી અમારી રાઈડ આખી જે હશે ઊભી થઈ ગઈ એટલે એ રાઈડની અંદર અમારે બધું ચેક કરવા આવશે કમિટી કે ભાઈ આની અંદર શું હવે તમારા ડિઝાઇન પ્રમાણે આ રાઈડ છે, 1 ફૂટ વધારે નથી, માપ સાઈઝ પ્રમાણે રાઈડ જે આપી હતી એ રાઈડ મોટી નથી, નાની નથી. પછી એનો જે આખો આખો જે પ્લાન નકશો બનાવ્યો છે રાઈડનો, તો એ નકશા પ્રમાણે રાઈડ છે કે નહીં. અને બીજું કે પછી ચાલુ કરી એટલે ચાલુ કરીને જોઈશે કે આના ચાલુ થઈ ગયા, હવે આમાં કોઈ ફોલ્ટ છે કે નહીં. જો ફોલ્ટ હશે તો અમને ચાલુ જ નહીં કરવા દે, ફોલ્ટ હશે તો. નહીં ફોલ્ટ હોય તો અમને કહેશે કે ઓકે. પછી અમારે સીધું કમિશનર સાહેબનું લાઇસન્સ લેવાનું રહેશે. કમિશનર આ બધા રિપોર્ટ આવે એટલે કમિશનર સાહેબની ત્યાં સીપીમાં અમારું લાઇસન્સ રજૂ થાય છે. પછી એની અંદર અમારે 2 દિવસમાં લાઇસન્સ આવે એટલે અમારે સીધું મેળો પછી ચાલુ કરવાની જ અમને છૂટ મળશે.
કેટલામાં આપણે આ ગ્રાઉન્ડ આખું સપાડ્યું?
1 કરોડ ને 27 લાખમાં.
કેટલા પ્લોટો આવેલા છે?
એની અંદર 31 પ્લોટો આવેલા છે.
કેટલા પ્લોટોની અત્યાર સુધી વેચાઈ ગયા છે?
નહીં, પ્લોટો તો અમારા બધા ગ્રુપમાં જ હોય, એટલે વેચાવામાં ટૂંકમાં બધા પ્લોટની અમારે બધે અલગ અલગ ગ્રુપમાં આપી દીધું છે, એટલે બધા રાઈડો અલગ અલગ ગ્રુપની અલગ રાઈડો અમે મેકાવી છે.
મોટી રાઈડોના કેટલા પ્લોટો ફાળવે છે?
મોટી રાઈડોના 31 પ્લોટ ફાળવ્યા છે.
ફાઉન્ડેશનમાં જે વાત કરી હતી કલેક્ટરે કે SOPની, કે ફાઉન્ડેશન ફરજિયાત છે.
હાજી, હા, ફરજિયાત એટલે કે ભાઈ ફાઉન્ડેશન ફરજિયાત મતલબ કે તમારે ફાઉન્ડેશન ભરવું પડશે, એટલે ફરજિયાત કે અંદર કાંઈ નીકળું પોલું કે એના રિપોર્ટ આવે કે આમાં ફાઉન્ડેશનની જરૂર છે તો ફાઉન્ડેશન ફરજિયાત ભરવું પડશે એમ. ફરજિયાતનો મતલબ એ છે કે ભાઈ આ હાલો નથી હાલે એમ તો ભરવું પડે, બાકી રિપોર્ટ આવે કે અહીંયા ફાઉન્ડેશનની જરૂર નથી તો એમાં ભરવાનું ન હોય. અને આની પહેલાં પણ ત્યાં આપણે અહીંયા જડેશ્વર પણ ફાઉન્ડેશન કેમ નથી ભરવામાં, ત્યાં કડક જમીન હતી, ત્યાંનો રિપોર્ટ પણ એ હતો કે ફાઉન્ડેશન ન ભર્યા, કડક રિપોર્ટ આવ્યો એટલે ન ભાઈ ફાઉન્ડેશન ભરાવ્યા, અને ત્યાં પણ મેળો થયો હતો.
અને આની પહેલાં પણ પરબમાં મેળો થયો ત્યાં તો એસઓપી બહાર પણ નહોતી પડીને બધું બંધ હતું, તો પણ ત્યાં મોટો જબર મેળો થઈને રાઈડો ચાલુ હતી. હા, એક વસ્તુ છે, એની અંદર રાઈડ ખરાબ હતી તો એને 3-4 રાઈડ બંધ રખાવી દીધી હતી. એટલે આ વસ્તુ પણ અહીંયા બની શકે, ક્યાંય કોઈ ફોલ્ટ, આ બધી રાઈડોવાળા છે, બધી જગ્યાએથી અલગ અલગ આવતા હોય, હવે રાઈડોમાં એનો ફોલ્ટ હોય તો એને પાછી બંધ રાખવી પડે કે બંધ રાખો.
આશિકભાઈ, ફાઉન્ડેશન તો અમે તમારી વાત સાચી છે, બાકી અમે અગર કાયમ અગર એક જગ્યાએ અમે લગાતા હો 6-7 મહિના માટે અમારી રાઇટો, તો અમે અહીંયા ફાઉન્ડેશન અમે કંઈ કરીએ તો અમે કંઈ સમજ આવી, બરાબર. બાકી અમે 4-5 દિવસ માટે એમાં ફાઉન્ડેશન કરીને અમારો જેટલો અમારે અહીંયા વેપાર નથી એટલા અમારા ફાઉન્ડેશનમાં પૈસા વીયો જાય.
હાલ અત્યારે ફાઉન્ડેશનનો રિપોર્ટ આવ્યો નથી અને રાઈડ ચાલુ બાંધી દેવામાં આવી છે, એના માટે શું કહેશો?
હવે જો એ તો પ્રશાસન અનુમતિ આપે તો અમે લોકો હકાવી છે, નહીં તો કંઈ વાત નથી.
તમને લાગે છે પ્રશાસન છૂટછાટ આપશે?
હવે જો પ્રશાસનને મારી વાત સાંભળો કે અમે આટલા વર્ષથી અહીંયા રાજકોટનો મેળો કરીએ, બાકી આટલા વર્ષથી અમારા લોકમેળામાં કંઈ એવું કંઈ થયું નથી.
તમે કઈ રીતની તકેદારી રાખી રહ્યા છો?
અમારો તો બધો ચકડોળ હોય, અમે ચકડોળવાળા છે. મોતનો કૂવો, ચકડોળ, બધી રાઈટ હોય, એ અલગ અલગ નોખી નોખી હોય.
એનું કઈ રીતે આપ ધ્યાન રાખી રહ્યા છો?
એવી રીતે ધ્યાન રાખશે કે અમારે જે અમારો દર મેળામાં અમે ધ્યાન રાખીએ એવી રીતને અમારે ધ્યાન રાખીએ. જે અમારો જોખમવાળો કામ છે, નટ બોલ્ટ ફાઉન્ડેશન, જેમાં અમારો જો ફાઉન્ડેશન અમારો લાગતો હોય એના લાકડાના એનામાં અમે ગટકા ભરાતા હોય એ ગટકા અમે બધા વ્યવસ્થિત ભરાઈએ અને નટ બોલ્ટની હર 6-7 કલાકમાં ચાલુ રાઈટમાં ચાલુ મેળામાં અમારા બધા ચેકિંગ થાય છે.
આપ છેલ્લા કેટલા વર્ષથી આ મેળા સાથે સંકળાયેલા છો, મેળાના કામ સાથે?
હું તો અહીંયા અમારો તો બાપ દાદાનો ધંધો છે, બરાબર, અને અમારો કાયમ ધંધો છે. અમારા બાપ દાદા આ લાઈનમાં હતા અને અમે આ લાઈનમાં છે.
કેટલા વર્ષોથી આ લાઈન?
હું તો અહીંયા આ વર્ષોથી સમજી લો લગભગ 20 વર્ષથી છું, બરાબર. બાકી 20 વર્ષથી એવો કાંઈ મનાવ મળ્યો નથી અમારા કાંઈ મેળામાં.
તો શું કહેશો, આ એસઓપી જે તંત્ર દ્વારા કહેવામાં આવી છે એ સાચી કે ખોટી? આવું હોઈ શકે કે આવું ના હોય?
એ વાત એની સાચી છે ઓલા ફાઉન્ડેશનની એ. બાકી અમે ફાઉન્ડેશન કેવું તો ખરા કે અમે અગર 6-7 મહિના માટે અગર એક જગ્યા અમે કાયમ કરતા હોય તો બધી એસઓપીની એ વાત સાચી છે. બાકી અમે તો 4-5 દિવસના માટે આવ્યા છે, બરાબર. તો અમે કાયમ આવા મેળા કર્યા છે, આવા કાયમ આવા મેળા અમે કરતા છે. 4-4 5-5 દિવસના, 2-2 4-4 દિવસના અમે દર જગ્યાએ ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં, કર્ણાટકમાં, આંધ્રામાં, તો એટલે અમે આ અહીંયા લગાડ્યો છે, બરાબર. ના તો અગર અમે કંઈ 6-7 મહિના માટે અગર લગાવીએ તો પછી ફાઉન્ડેશન, પીયુસી બધું એ તમારામાં આવશે, એ સાચી વાત છે. બાકી 4-5 દિવસ માટે અગર સરકાર અમે અનુમતિ આપે તો બહુ સારી વાત છે.
રાજકોટના ગેમ ઝોન થયા પછી સરકાર અને કલેક્ટર સાહેબની કડક સૂચના હતી કે લોકમેળામાં કડક નિયમ જે હોવા જોઈએ એના માટે એસઓપી જાહેર કરેલી હતી. એ એસઓપીમાં ફાઉન્ડેશન ફરજિયાત હતું. આજે વખતે ફાઉન્ડેશન હજી હાલની તકે રેસકોર્સના ગ્રાઉન્ડમાં જે ચકેડી ગોઠવાઈ રહી છે એમાં ફાઉન્ડેશન ભરાયેલ નથી.
શું કેવું છે તમારું આને લઈને?
એના સંચાલકે, જે સંચાલકે મેળો રાખેલ છે એ એમ કહે છે કે જમીન કડક છે, તો આ કડક જમીન તો દર વર્ષે આપણે લોકમેળો રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં જ થાય છે. તો સરકારશ્રીને આ SOPમાં જાહેર કરી ત્યારે ખબર નહોતી કે આ જમીન કડક છે, તો ફાઉન્ડેશન વિનાની રાખી હોત તો જાહેર જનતાને કીધું હોત કે ભાઈ આ ફાઉન્ડેશન વગર છે, તો સરકારને રૂપિયા વધુ આવત હરાજીમાં.
આમાં કઈ ભાડા વધારવાના?
ભાડા તો કલેક્ટર સાહેબ દ્વારા 40 રૂપિયા બહાર પડેલા હતા, પણ જે વ્યક્તિ આ ગ્રાઉન્ડ આખું રાખેલું છે એને સરકારને અને સંચાલકોને ગેરમાર્ગે દોરીને એમ કીધું છે કે સરકારે 50 રૂપિયાની છૂટ આપી છે અને ફાઉન્ડેશન નહીં ભરો તો ચાલશે, એવું એ લોકો જે ભાઈ રાખ્યું છે ગ્રાઉન્ડ એ આ મેળાની જે રાઇડ્સ વાળાને એવી રીતે ગેરમાર્ગે દોર્યા છે. દુર્ઘટના બનતે તો ગયા વખતે ટીઆરપી ઝોનમાં સરકારના જે અમુક અધિકારીઓ હતા જેલનો કારાવાસ ભોગવવો પડ્યો છે. આ વખતે પણ સરકાર કોઈ પણ મને નથી લાગતું નરમ વલણ રાખે. સરકારશ્રીને મારી રજૂઆત છે કે જે આપણે એસઓપી જાહેર કરી છે એ એસઓપી પ્રમાણે કડક વલણથી આ મેળાના રાઇડ્સના તમામ નિયમનું પૂરું પાલન કરાવે.
Samay Mirror સાથે યુવરાજ ચૌહાણ, રાજકોટ.